પણ આપણે વૈદિક સંસ્કૃતિમાં એવું કીધું એવું હતું પેલા કે માણસ ઘર જેના ઘર જેટલા માણસ હોય ને માણસ ની પાંચ આહુતિઓ કાયમ યજ્ઞ અપાતી એટલે આપણે સો વર્ષથી વધારે જીવતા વાતાવરણ શુદ્ધ રહેતું હતું આપણે એમ કે છે કે તેર પ્રકારના આવેગો આપણા શરીરમાંથી નીકળે તેર પ્રકારના નાકે થી નાખે થી થી મોઢે થી શ્વાસે પરસેવામાં બીજે ત્રીજે એ બધા વાતાવરણ બગાડે એટલે હવાર માં જાગી અને પેલા પાંચ આહુતી માણસ યજ્ઞ કરતા ઘણા નથી વાતું કરતા ને ને તલ આ ઘી ખોટું બગાડી નાખો છો એવું નથી કેટલું ઓક્સિજન હવે તો વિજ્ઞાન એ સાબિત કરી દીધું હવે તો ઓલો ભોપાલ કાંડ જયારે બનેલો ઓલો ગેસ નો એ વખતે કે છે કે એક ઠેકાણે કોઈ પરિવાર બ્રાહ્મણ હતો યજ્ઞ ચાલતો હતો એના આખા ઘરમાં ઈ બચી ગયા હતા એ વાતાવરણ એટલું ઓક્સિજન એવું બંધાઈ ગયું ગાયના ઘી ઓમાતા હતા એને ઓલું એને નહોતો હોય એનો કાંઈ શ્વાસ ન રૂંધાણું કાંઈ ન થયું એ વિજ્ઞાનની હવે ખબર પડી આ બધી પણ આપણે ત્યાં એક એક આ બધી પરંપરા જાળવવા માટે આ બધું એમને મતું એટલે મારા પ્રોગ્રામમાં કાયમ હું કહેતો હોઉં છું કે દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી તેથી મારા ભારતમાં સનાતન સાધુ યુનિવર્સિટીઓ હાલતી હતી તક્ષશીલા અને લાલંદા અને એ તમે જોવો તો ખબર પડે એ આપણી ઉજળી પરંપરા છે એટલે પરંપરા જેને જાળવી છે એને આ લોકગીતો એને આ વાતો એ સમજાય પણ વિરાટ તમે જો આ યજ્ઞ વાત કરી જેટલું એમ થાય ને કે ઘી બગાડે પણ એ જેટલું બળતું બળતું સૂક્ષ્મ થાય ને એટલું સીધું વેરાટ થઈ જાય સુક્ષ્મ થાય એ સીધું વેરાટ અને એ હવે આપણે કોરોના દેખાડી દીધું હા થોડું કે છે દુનિયા આખી માં જેટલા કોરોના ના જંતુ બધા ભેગા કરે પાંચ ગ્રામ પૂરા નો થાય કે અને દુનિયા ને બધા હજડબમ કરી દીધી ને એટલે જેટલું સૂક્ષમ બને એટલું સીધું પાછું વેરાટ થઈ જાય છે એમ ઈ વખતે મરકી નો રોગ આવેલો દરિયાકાંઠાનું કોઈ સૌરાષ્ટ્ર નું એક પછી એક ટકોટક માણસ મરવા માંડેલા એમાં એક ઘરમાં આખો પરિવાર દાદા દાદી મા બાપ ભાઈ બધા મરી ગયા તેર વર્ષની એક દીકરી બચી ગઈ એકલી ઘણી વખત એવું બચી જાય રહી ખૂબ રોય પરિવાર ને યાદ કરી ખુબ રોય પછી વિચાર થયો કે એકલી કેમ અહીં રેવાય મડા પડ્યા છે ને દીકરી હાલતી થઈ ગઈ કાઠે રોતી જાય નાનો ભાઈ યાદ આવે માં યાદ આવે દાદા દાદી બાપ પરિવાર યાદ આવે એ તો એને જેના માથે પીડા હોય દુઃખ એને ખબર હોય ને

મારો ભાઈ એનો ભાઈ મરી ગયો આ રોગમાં પડખામાં છોકરો રોવે છે હળી કાઢી ના છોકરી અરે માડી તમને હું થયું આની માંગ ક્યાં છે આ છોકરાને તેડી લેવો જોઈએ એમ કરીને પોતે તેડી લીધો અને બાળક નાનો રોવે છ મહિનાનો દીકરો રોવે છ મહિનાનો વરહ દીધો એને તેડી લીધો હવે હકીકત એ હતું કે એનું આખું ઘર મરી ગયું આ દાદી ઘર થી છોકરો હતો આ દાદી છેલ્લા શ્વાસ અને ઈ દાદી આમ બાવડું પીગડું દીકરીનું તું કોણ છો કે હું તો જે હોય મારું આખું કુટુંબ મરી ગયું છે પણ હવે આની ચિંતા ન કરતા આ છોકરાને હું મોટો કરી લે તમે તમારા શ્વાસ છોડો તમારા આત્મા ને સદગતિ કરો ડોહી કે એમ મને સદગતિ નહીં થાય કાં તો મેં ઘણા સપના જોયા મને કઈ વાંધો નતો મને એમ હતું કે આ મોટો થાય ને એનો હક પણ કરી અને એની એની હક પણ લગ્ન કરવા પણ કદાચ લગ્ન હતી કદાચ હું ન જીવું પણ હક પણ એકવાર મારા હાથે કરીને એની નું મોઢું જોઉનું મરું તો જ મને હરગમાં જગ્યા મળે નકર હું મારો આ અસરગતિએ મારો હાથમાં જાહે એટલે મારો જીવ નથી જતો કે હું એને લગ્ન કરાવી દઈશ ગમે ને બસ મા તમારા હાથી કરારને લગ્ન કરી દેવાની જવાબદારી મારી હવે મા તમારો પ્રાણ છોડો એમ મને નહીં મારે જીવ નહીં જાય મારે મોઢું જોવું છે અને તેથી પોતે આહુડા આંખમાં ત્યાં લુઈ સૌરાષ્ટ્ર ની ધીંગી ધરતી તો તેર વર ની દીકરી લ્યો આજથી આ મારો પતિ હું લગ્ન કરીશ કરો આ ઘટના બહુ રાજી થઈ ગઈ ડોહી શ્વાસ છોડી દીધા ડોહી મરી ગઈ આ વર થી ના બાળકને તેડી અને દીકરી વહી ગઈ દરિયા કાંઠે ઝુંપડું બાંધ્યું મજૂરી કરે મજૂરીએ જાય તોય આને ભેળો રાખે બે ને મજૂરી કરે પોતાનું ખાવાનું કરે છોકરા આભરણ જેવી દીકરી અને પોતાનો પતિ છે અઢી ત્રણ વર્ષ થઈ ગયો પણ તોય પાણી ભરવા જાય ને તો એને ભેગો તેડી ને જાય તોય રેઢો ન મૂકે ત્રણ વર્ષ ભેગો તેડી ને જાય પાણી ભરીને માથે હેલ પાણી ભરીને આવે છે કાકમા છોકરો છે પોતાનો પતિ એમાં ગામમાં છોકરા હોય ને અમુક જુવાનડા એ જુવાનડા એને પ્રશ્ન કરે છે જુવાનડા એને લાલચ આપે છે કે આને છોડી દે હવે આ ત્રણ વર્ષ નો બાળક આને હું તેડી રખડે છે એનો ઘા કરી દે હું તારા માટે ફલાણું લઈ આવી હું તારા માટે ફલાણું લઈ આવી અને ઈ વખતનું આપણું લોકગીત સાક્ષી પૂરે તમે જોજો આપણને વિચાર થાય કે નાના નાના ગીતોમાં કહાનીઓ ઈ દીકરી પાણી ભરી નીકળી કાખમાં પોતાના પોતાનો પતિ ને તેડ્યો છે એનો લા જુહારડા શું કહે છે ખબર કે કેતો ગોરી રે તમે આ લોકો તો સાંભળા જ છે પણ એક એક લોકિત પાછળ કથા છે કે તો ગોરી રે એ તને ચિતલ ની સુંદડી લઈ આવી દઉં ગામના જوانડાઓ લાલ સુ આપે છે રૂપ ભાળીને એ ચિતલની તું ડડી લઈ આવી દઉં અને સવરાસ્તી ધરતીની 15 વર્ષની દીકરી શું કે ખબર કે ચૂંદાડીનો રણાર ને

દીકરી બહુ પૈસા વાળા હોય ભાઈ ગરીબ હોય બેન ના આવે બેન કંકોત્રી મોકલે પછી એટલે મામેરા લઈને દેવા જતા હારું લગાડવા બધાય મામેરા આવતા હોય પણ જ્યાં સુધી ભાઈ નું આવ્યું હોય ને ત્યાં સુધી બેન લમણા વાળ થી હોય અને શું કે ગીત જજો શું કે માડી ના એ ચાંદ ચાંદ્યો હર્યું તમારી વાત હા મેરા નાટાણા હવે હા ભૂલજો ઈ બેન

બેન ના બેન કંકોત્રી મોકલે મારા ભાણિયાના લગનમાં આવી જજો મારા વીર અને ભાઈ કહે કે એકચુલી દુબઈમાં મીટિંગ છે એટલે ત્યાં લગનમાં નહીં પહોંચું પણ પછી આવી જઈશ તારા હટુ કે સારું લેતો આવીશ અને લગ્ન પછી ભાઈ આવે અન આવીને બેનને એમ કહે કે કાલે આ તારા હટુ સોનાનો હાર લઈ આવ્યો છું ડાયમંડનો હાર લઈ આવું તાકણખાર બેન હોય તો કહી દે કો ભિખારીને દે દેજે મારે તારી જરૂર હતી તારા हारની જરૂર નથી કેવાનો અર્થ એટલો જ છે કે જેને જેને હાચવા ટાણા જીવનના મૂલ્ય છે તો આ અમીરાત ઘણી બધી ફરમાઈશું છે પણ સમય પ્રમાણે બધું વિષય બદલી જવા એટલે બીજી વધારે નથી લેતો પણ આ આ ખમીરાત આ પ્રેમ આ ભાવ આ કરુણા આ ત્યાગ આ મહેમાન ગતિ આ જમીર ખમીર આપણને ક્યાંથી મળ્યું છેલે મેઘાણી બે કડી કઈ મારા શબ્દોને વિરામ આપીશ ક્યાંથી આપણને મળ્યું આ બધું તો મારી જનલીના અને એના સંસ્કાર મારા રાવડ પછી ઉંદર માંથી પેલા પછી દાવણ માંથી પછી બેન ના અલરડા માંથી અને પછી ત્યાંથી મેળા સુ hey, રાજ hey, hey, hey,